રાજપીપળા નગરપાલિકા કોઈને કોઈ કારણોસર વિવાદમાં ઘેરાયેલી રહે છે. થોડાક દિવસ અગાઉ રાજપીપળામાં પાણીની સમસ્યાને લઈ મહિલાઓએ નગરપાલિકા પર હલ્લાબોલ કર્યા હતા. રાજપીપળા નગરપાલિકાના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. તમામ ડ્રાઈવરો પાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા અને આપ્યું હતું. આ બાબતે ચીફ ઓફિસરને તેમનો અભિપ્રાય લેવાનો પ્રયાસ કર્યો હતો, પણ તેઓએ અભિપ્રાય આપવાનું નકાર્યું હતું.
આ શું સમસ્યા છે? શા માટે તમે આજે હડતાલ પર ઉતર્યા છો અને કયો વિભાગ છે તમારો?
અમે રાજપીપળા ફાયર બ્રિગેડમાં નોકરી કરીએ છીએ ને અમારી સમસ્યા એવી છે કે અમે ચોવીસ કલાક નોકરી કરીએ છીએ, બરાબર છે? ને અમને આજ આજે એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમારા બાવીસ દિવસ કરી દેવામાં આવે છે. ને અમે રોજ આજે ચાર દિવસથી આગ લાગે છે કન્ટિન્યુઅસ હરેક ગામની અંદર. અમે નોકરી પતાવ્યા પછી બી અમે આગની અંદર અમને કોલ આવે છે, અમે તો તુરંત આવી જઈએ છીએ કે ભાઈ, અહીં અમારી ફરજમાં બને છે, બરાબર? તે છતાં અમે આટલું બધું કામ કરતાં અમને આજે બાવીસ દિવસ આપવા માટે કહે છે.
શા માટે બાવીસ આપવા બાવીસ દિવસ તમે નોકરી કરવાનું કહે છે?
એ એ તો અમને બી નથી ખબર કે શાની માટે કહે છે આ લોકો, પણ અમને આજે અમારા સુપરવાઇઝર એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમારા બાવીસ દિવસ કરી દેવામાં આવશે.
શું સુપરવાઇઝર કોણ છે?
એ ભાઈ ફરીદભાઈ રાઠોડ.
ઓકે, તમારી શું માંગ છે? મુખ્ય માંગ શું છે તમારી?
અમારી અમારી માંગ એવી છે કે અમને જે અમે જેટલું કામગીરી કરીએ છીએ એટલું અમને અમારું વળતર મળવું જોઈએ, બરાબર ને? આજ દિન અમે કોઈ દિવસ ભથ્થું નથી માંગ્યું, પણ હવે અમે ભથ્થું બી માંગવાની માંગણી કરીએ છીએ.
જ્યારે તમે બાવીસ દિવસની નોકરીની વાત કરે છે, ત્યારે બાવીસ દિવસની નોકરી પૂરી થાય, બીજા દિવસ એક્સ્ટ્રા પડતા હોય ત્યારે કોઈ આગ લાગતી હોય કે કંઈ બી સમસ્યા આવતી હોય તો શું તમને બોલાવવામાં આવે છે તે ત્યારે?
હા હા, આવે જ છે બોલાવવામાં.
તો તેમ એનું ભથ્થું કે પૈસા આપવામાં આવે છે?
ના ના ના, કંઈ નથી મળતું.
તો શું કહેવું છે તમારે ખાસ કરીને?
ખાસ કરીને તો એવું જ કહેવું છે કે હવે અમને ભથ્થું બી મળવું જોઈએ ને વધારાની અમે નોકરી કરીએ છીએ તો અમને ઓવર ટાઈમ બી મળવો જોઈએ.
હમણાં કેટલો પગાર આપવામાં આવે છે?
હમણે અમે અમને છવ્વીસ દિવસનો પગાર અમને આપવામાં આવે છે, પણ આ મહિને જે કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમને બાવીસ દિવસનો પગાર મળશે. ના ના, અમે ત્રીસ દિવસ સુધી નોકરી કરીએ છીએ.
હા, શું ખાસ માંગણી શું છે?
અમને કંઈક અરજી નથી આપવાની કે નથી અમને કશું આપવામાં આવ્યું, પણ તે છતાં અમારા બાવીસ દિવસ કરી દેવામાં આવ્યા છે. અને બાવીસ દિવસ બી એ રીતના કરવામાં આવ્યા છે કે અમને કંઈ જાણ બી નથી કરવામાં આવી કે ભાઈ, તમારા બાવીસ દિવસ કરી દેવામાં આવવાના છે.
ઓકે,
ને એ આજ સુધીની અંદર હરેક કર્મચારીને આ રીતના પ્રોબ્લેમ થયો છે.
હા, કેટલા ડ્રાઈવરો કેટલા હશે આશરે?
ટોટલ અમે બાવીસ જણ છે.
હા, તમારી માંગણી સ્વીકાર્ય નહીં થાય તો શું કરશો આગામી સમય?
અમે હડતાલ પર ઉતરશું.
ઓકે, આપનું નામ?
મારું અનિલ રોહિત, અમારો પૂરો સ્ટાફ છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.